નહીં અવાજ આવે.
પંચાયતી રાજ. હા, જનરલ સાયન્સ.
તો ઓલું કમેન્ટ ફૂલમાં ખુલ્લું રાખો.
કરંટ અફેર અને ગુજરાતી.
બહારનું ઓલું ખોલો.
તો હા, મેં લાઈવ નહીં આવી જાય,
તમે ખોલો ને એ. તમે નહીં હારી.
સામે લેક્ચર કોન્સન્ટ્રેટ.
ચાલો લાઈવ. ગુડ મોર્નિંગ એમ તમે કઈ ચાલુ કરી દો. અવાજ ન કરતો, 5 મિનિટ બાકી છે.
અવાજ આવે.
કરી દો, ચાલુ કરી દો.
બફરિંગ છે હો.
Ready.
હા.
Good morning. Dhi Gurukul YouTube ચેનલમાં આપણું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સિંધુ ખીણની સભ્યતા. MCQ series છે. MCQ આપણે જોવાના છે અને એમસીક્યુને સોલ્વ કરવાના છે, બરાબર છે? હવે જ્યારે આપણે MCQ જોતા હોય ત્યારે ખાસ એક વસ્તુ પેલું કે આપણે કોમેન્ટ બી કરતા રહેશું તો આપણને શું છે ખ્યાલ આવશે કે ભાઈ ખરેખર જવાબ શું આવે કે શું નહીં, બરાબર છે? તો જોઈએ, બરાબર છે? પહેલો પ્રશ્ન, ભારતની સૌપ્રથમ નગર સભ્યતા કઈ હતી? ભારતની નગર સભ્યતા સૌપ્રથમ કઈ હતી? હવે આમાં તમે જોવો જોઈએ એટલે તમને આમ ઓટોમેટિકલી ખ્યાલ આવે, બરાબર છે, કે ભાઈ હડપ્પન સભ્યતા હતી તો ભાઈ હા, કાંસ્ય યુગની સભ્યતા હતી હા, સિંધુ ખીણની સભ્યતા હતી હા. ઓમ તમે જોવા માટે જાઓ તો સમકાય, કારણ કે સિંધુનું જ એક નગર હડપ્પા છે. હડપ્પામાં એ સમયે વિકાસ થયો હતો અને એ યુગને કાંસ્ય યુગે કહેવામાં આવે છે. તો ભાઈ આનો જવાબ શું આવશે? તો ભાઈ જવાબમાં આવશે શું? તો ભાઈ આપેલ તમામ. શું આવશે? આપેલ તમામ, બરોબર છે. ત્યારબાદ આગળ જોઈએ, આપણે વાત કરીએ વર્ષ 1826માં હડપ્પાની સૌ પ્રથમ મુલાકાત ખાલી જગ્યા દ્વારા તેમજ વર્ષ 1831માં આમરીની મુલાકાત ખાલી જગ્યા દ્વારા કરવામાં આવેલી હતી. હવે તમે ખાલી એટલું વિચારો કે ભાઈ આમાંથી કયા એવા આર્કિયોલોજી પર્સન છે કે જે પર્સન તમને જોવા મળે, તો ભાઈ ચાર્લ્સ મેસન છે, એલેક્ઝાન્ડર છે. જો આ એલેક્ઝાન્ડર એટલે કોણ? તો એલેક્ઝાન્ડર કનિંગહામ, બરોબર છે. જે આપણે ઇતિહાસકારની અંદર જે જોઈએ છીએ, જે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટમાં જોઈએ છીએ, એની હું વાત કરું છું તમને, બરોબર છે. તો પહેલાં આપણે જોવાનું કે ભાઈ આમાં ચાર્લ્સ મેસન જે છે એ 1826માં તો આવે જ, કારણ કે હડપ્પાનો સૌથી પહેલો ઉલ્લેખ કરનાર છે. તો પહેલાં ઓપ્શનમાં જોવાનું ભાઈ ચાર્લ્સ મેસન છે, ઓકે, હા ભાઈ એમાંય છે, એમાંય છે, ઓકે, બીમાંય છે, ઓકે, સીમાં ભાઈ જોન માર્શલ ને કર્નલ મેકેલ ભાઈ નથી, કારણ કે હડપ્પા અને મોહેંજો-દડાના અંગ્રેજો સાથે જોડાયા હતા, રેલવેના ખોદકામમાં ન આવે, તાહની નહીં આવે, કારણ કે 1826ની વાત કરું, આ બધા જે છે એ 1921-22 સાથે કનેક્ટેડ છે, એટલે ભાઈ ન આવે. તો હવે પ્રશ્ન આવ્યો કે જવાબ આવે તો આવે કયો? તો હવે ઓપ્શન એ અને બી, પરીક્ષાની અંદર આજ કન્ફ્યુઝન થશે કે ભાઈ આનો જવાબ કયો આવે, બેમાં છે, બરોબર છે. તો જવાબમાં શું આવશે? એ જવાબ આવશે એ, ચાર્લ્સ મેસન અને એલેક્ઝાન્ડર. ખાસ મિત્રો યાદ રાખજો. ત્યારબાદ આગળ વાત કરીએ ત્રીજો પ્રશ્ન, ભારતના પુરાતત્વ જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? કોમેન્ટ કરો ફટાફટ, ફટાફટ કોમેન્ટ કરો, કારણ કે આમની પહેલા જ આપણે એક આ પ્રશ્નને સોલ્વ કર્યો. ચાર્લ્સ મેસનની સાથે હમણાં જ જોઈએ હતા એક ભાઈને,
રેકોર્ડિંગ કર્યું છે. નેટવર્કમાં આવો ને એટલે અપલોડ કરી.
કોણ આવશે? એલેક્ઝાન્ડર. યસ, કોણ આવશે ભાઈ? એલેક્ઝાન્ડર. આ એલેક્ઝાન્ડર જે છે ને, એલેક્ઝાન્ડર કનિંગહામ, બરોબર છે, જે શું છે ભાઈ? તો પુરાતત્વના જનક છે, બરોબર છે. Okay done. ત્યારબાદ આગળ આપણે જોઈએ, હડપ્પીયન સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ છે? જો આમની પહેલા આપણે એક જોયું હતું, બરોબર છે, કયું? કાંસ્ય યુગ. ભાઈ એમના સમયમાં તાંબુ બી હતું, સોનું બી હતું, ચાંદુ બી હતું. એક વસ્તુ નહોતી જે તમને બધાને ખબર છે, એ વસ્તુ એટલે કઈ? કે જે તો લોખંડ. એક માર્કમાં અમની પહેલા 2 થી 3 વખત પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે ભાઈ હડપ્પીયન સભ્યતા જે છે એ કઈ ધાતુથી અજાણ છે? તો કઈ આવશે મિત્રો? ખાસ યાદ રાખજો, શું આવશે? લોખંડ ધાતુથી એ અજાણ હતી. ત્યારબાદ આગળ વાત કરીએ, દૈમાબાદ મહારાષ્ટ્રની કઈ નદીના કિનારે આવેલ છે? દૈમાબાદ એટલે એવું કહેવાય કે ભાઈ હડપ્પિયન સંસ્કૃતિનું સૌથી નીચેનું નગર. જેમ તમે જોવા માટે જાઓ કે ભાઈ સૌથી ઉપરનું નગર જે છે એ જમ્મુ કાશ્મીરની અંદર આવે, જમ્મુ કાશ્મીરમાં. એવી રીતે ઉપરનું જે નગર છે એનું નામ છે માંડા, બરોબર છે. એ જ રીતે સૌથી નીચેનું કોઈ નગર હોય, બરોબર છે, તો એ ભાઈ મહારાષ્ટ્રનું કયું છે ભાઈ? દૈમાબાદ છે, બરોબર છે. એ દૈમાબાદ કઈ નદી કિનારે આવે છે? તો પહેલાં જોવાનું કે ભાઈ આમ તમે ચિનાબ જોવાનું, તો ચિનાબમાં તમે પહેલાં જોવો તો ચિનાબ ક્યાંથી નીકળે? તો તમે પંજાબને યાદ કરો, સિંધુ સભ્યતાને યાદ કરો એટલે ચિનાબ આવે. તો ભાઈ ખબર પડી કે ભાઈ એ તો ઉત્તર ભારતની નદી છે. પછી કાદાસંગ, ઓકે, હવે ભાઈ નદી ક્યાંય આપણે સાંભળી નથી, ઓકે ડન. પવરા હોઈ શકે, હિંડન, બરોબર છે, હિંડન નદી છે પણ એ ઉપરના ભાગમાં. તો ભાઈ એક જ ઓપ્શનમાં વાહે વધ્યું, શું આવે? પવરા, બરોબર છે. તો ભાઈ દૈમાબાદ મહારાષ્ટ્રની કઈ નદી કિનારે છે? તો ભાઈ ખાસ મિત્રો યાદ રાખજો, પવરા નદીના કિનારે આવેલ છે. ત્યારબાદ આગળ વાત કરીએ, સિંધુ સભ્યતાનો એક વેપારી વસાહત સોરતુગઈ એ કયા દેશમાં આવેલ છે? જો ભાઈ વાત સિંધુ સભ્યતાની જ છે, દેશ પૂછ્યો છે, દેશમાં ચાર છે, ભારત, ચીન, પાકિસ્તાન ને અફઘાનિસ્તાન. હવે આમાં એક તમે કોમન વસ્તુ વિચારો. કોમન વસ્તુ શું ખબર છે કે ભાઈ આમાંથી એક ઓપ્શન તો નો જ આવે. કયો નો આવે? ચીન. કેમ? કારણ કે ચીનમાં Sindhu Sabhyata હતી જ નહીં. તો હવે Sindhu Sabhyata હોવા પાછળના રીઝન ત્રણ આવ્યા, કાં ભારત આવે, કાં પાકિસ્તાન આવે ને કાં અફઘાનિસ્તાન આવે. ઓકે, હવે ભારતની અંદર આપણે એવું સોરતુગઈ નામનું નગર સાંભળ્યું નથી, એટલે આ બી ઓપ્શનમાં નીકળે. હવે ઓપ્શનમાં બે આવ્યા, કાં પાકિસ્તાન ને કાં અફઘાનિસ્તાન. તો ભાઈ 90% શું લોકો કહેશે? કોમેન્ટમાં લખો છે, શું કહેશો, સી કે ડી, પાકિસ્તાન કે અફઘાનિસ્તાન? ઓકે, સરસ. જવાબમાં શું આવશે? ડી, અફઘાનિસ્તાન. શું આવશે મિત્રો? અફઘાનિસ્તાન જે છે અફઘાનિસ્તાન જવાબ આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ, પરિપક્વ હડપ્પીયન સભ્યતાનો ઉદ્ભવ અને વિકાસ ક્યારે થયો અથવા તો કયો સમયગાળો ગણાય? તો ભાઈ ઈસવીસન પૂર્વે 3500 થી 2400, ભાઈ ના. ઓકે, કાંઈ ઈસવીસન પૂર્વે 1750 પછીનો સમયગાળો, ભાઈ ના. ચોક્કસ સમયગાળો કયો તમને પૂછે તો, અને ઈસવીસન પૂર્વે 2350 થી 1750 કે એક પણ નહીં. જો ચોક્કસ સમયગાળો મિત્ર પૂછે તો એક જ જવાબ આવે. કયો જવાબ આવે ભાઈ? તો ભાઈ ઈસવીસન પૂર્વે કયો જવાબ આવશે? ઈસવીસન પૂર્વે 2350 થી 1750. કયો આવશે? 2350 થી 1750 જે છે જવાબ આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ, આઠમો પ્રશ્ન, ભાદર નદીના કિનારે ખંભાતના અખાત અને કચ્છના અખાતની વચ્ચે સિંધુ સભ્યતાનું કયું નગર છે? જો હવે આમાં એક પ્રશ્ન એ છે કે ભાઈ ભાદર તો કઈ, કારણ કે ભાદર રાજકોટમાં આવે. તો અહીંયા હું વાત કરું છું સુખ ભાદર. સુખ ભાદર નદી કિનારે ખંભાતના અખાતમાં કચ્છના અખાતની વચ્ચે સિંધુ સભ્યતાના નગરની વાત છે મિત્રો. આમાં તો આમાં શું આવે જવાબ જણાવો. એક જ વસ્તુ, જો તમને નદી અને નગર આવડે તો તમને 100% જવાબ આવડે. શું? નદી અને નગર, બરોબર છે કે ભાઈ કઈ નદી? તમને એમ પૂછે કે ભાઈ હડપ્પા ક્યાં આવે? તો ભાઈ રાવી નદીના કિનારે આવે, બરોબર છે. રંગપુર કઈ નદી કિનારે આવે? તો સુખભાદર નદી કિનારે આવે. જો તમને નદી અને સ્થળ ખબર હોય તો જવાબ બી તમને ખબર પડી જાય. જવાબમાં શું આવશે ભાઈ? તો રંગપુર. શું આવશે જવાબમાં? રંગપુર આવશે. જવાબમાં આવશે રંગપુર, કારણ કે આ રંગપુર જે છે એ કઈ નદી કિનારે છે? તો ભાઈ સુખભાદર. કઈ આવશે? સુખભાદર નદી કિનારે આવેલું નગર છે, બરોબર. અને ખંભાતના અખાત અને કચ્છના અખાતની વચ્ચે આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ, સિંધુ ખીણની સભ્યતા પૈકી ક્યાંથી ખેડાયેલા ખેતરના અને કાળી પકવેલી માટીના બંગડીના અવશેષો મળ્યા? હવે તમે આમ જોવો ને એટલે તમને આમ અંદાજ સીધો આવી જાય. જો કાળી પકવેલી માટીની બંગડી કીધી છે, બરોબર છે, અને ખેડાયેલ ખેતર કીધું છે કે ભાઈ ખેડાયેલ ખેતરના અવશેષો અને કાળી પકવેલી માટીની બંગડીના અવશેષો. તો ભાઈ આમાંથી એક તમે જુઓ તો કોમન વસ્તુ છે કઈ? તો ભાઈ કાલીબંગા, કારણ કે કાળા રંગની પકવેલી માટીના બંગડીના અવશેષો અને હળ વડે ખેડાયેલ ખેતરના અવશેષો મળેલા છે. કઈ જગ્યાએ? કાલીબંગા, રાજસ્થાન, ગંગાનગર જિલ્લામાંથી મળેલા છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ તો માનવના મૃતદેહ સાથે પાળેલા કૂતરું દફનાવવામાં આવ્યું હોય તેવા અવશેષો આપણને ક્યાંથી મળે છે? ભાઈ ખાસ યાદ રાખજો, શું કીધું છે? કોઈ વ્યક્તિ છે, હવે એ વ્યક્તિની સાથે શું કરેલું છે? તો ભાઈ કૂતરાને દફનાવેલું છે, એવા અવશેષ ક્યાંથી મળ્યા? તો પહેલાં આમ જોવાનું કે ભાઈ આ અવશેષ ગુજરાતમાંથી મળ્યા? તો ભાઈ ના, ગુજરાતમાંથી તો આપણે સાંભળ્યા નથી. તો તમે આમ ઓપ્શન જોવો ને એટલે તમને સીધી ટ્યુબલાઇટ થાય. ભાઈ લોથલ ગુજરાતમાં નથી મળ્યા, આમરા ગુજરાતમાં, જામનગર નથી મળ્યા, કુતાનસી ગુજરાતમાં, મોરબી નથી મળ્યા. ઓટોમેટિકલી તમને જવાબ આવડી જાય. કયું આવે ભાઈ? રોપડ. કયું આવે ભાઈ? રોપડ. રોપડની અંદર માનવ મૃતદેહ સાથે પાળેલા કૂતરાના દફનાવેલા અવશેષો પ્રાપ્ત થયેલા છે. ખાસ મિત્રો યાદ રાખજો. ત્યારબાદ આગળ વાત કરીએ 11મો પ્રશ્ન, મોહેન્જો-દડો નગરની રચના વિશે પૈકી કયા વિધાન જે છે એ સત્ય છે? આ પેટર્નમાં હવે પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે. આ પેટર્ન જે છે એ પેટર્ન પ્રમાણે જ પરીક્ષામાં પ્રશ્ન આવે છે. કારણ કે હવે જે છે ને એ કોમ્પિટિશન દિવસે ને દિવસે વધતી જાય છે, એટલે વિધાનવાળા પ્રશ્નો તેમજ એમસીક્યુવાળા જે છે, જેમાં ખાસ કરીને જોડકા એ વધારે પૂછાય છે. તો ભાઈ આમાં છે કે અહીંથી એક જાહેર સ્નાનગૃહ મળી આવ્યું છે. જો તો ભાઈ સ્નાનગૃહ મળ્યું હતું સભ્યતામાં મોહેન્જો-દડોમાં, તો ભાઈ હા, ઓકે. સ્નાનગૃહમાં પાણી જમીન શોષાઈ ન જાય એટલે ભાઈ તળિયે બિટુમિન નામનો કોલસો જે છે એનો ઉપયોગ થતો, તો ભાઈ હા, કારણ કે ત્યારે લાદી હતી નહીં, ત્યારે કોઈ એવો ચૂનો નહોતો, ત્યારે કોઈ પ્લાસ્ટિકની વસ્તુ નહોતી, એટલે બિટુમિન નામના કોલસાનો ક્રોસ કરી અને પછી એને શું કરતા, તો ભાઈ એમને લગાડવામાં આવતો હતો, બરોબર છે. તો ભાઈ બિટુમિન નામનો કોલસો. શુદ્ધ પાણી માટે કૂવાની સુવિધા, તો ભાઈ હા, કારણ કે પાણી તો શુદ્ધ જ હોવું જોઈએ, નકર થોડીક નાહવાની મજા આવે ભાઈ, હે. તો પાણી શુદ્ધ હતી એટલા માટે કૂવો, કારણ કે પાણીની વ્યવસ્થા રાખવી પડે. ત્યારબાદ પાણીના નિકાલ માટે મોરીની વ્યવસ્થા. મોરી એટલે કે પાણી નીકળે એટલે એ ભૂગર્ભને ભેગી થઈ અને ગટરમાંથી બહાર નીકળી જાય, એટલે ગટર ઓટોમેટિક સ્વચ્છ થઈ જાય. વિચાર કરો આ લોકોનો પ્રી પ્લાનિંગ કેવો, કૂવામાંથી ચોખ્ખું પાણી લેવાનું, પાછળના ભાગમાંથી ફિલ્ટર કરીને ચોખ્ખું કરી અને પાછું ઉપયોગમાં લેવાનું સેકન્ડ ટાઈમ, અને પછી એ મોરી દ્વારા ગટર દ્વારા એને બહાર જવા દેવાનું. આ તો ભાઈ હા. અને અહીંથી સુતરાઉ કાપડના ડિઝાઇન કરેલું વસ્ત્ર ધારણ કરેલી શેલખડીની મૂર્તિ, કમરના ઉપરના ભાગમાં માનવનું પૂતળું, તો ભાઈ હા, પુરોહિતનું મળી આવેલું હતું. તો ભાઈ આના ઉપરથી આપને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ બધા જ અવશેષો જે છે એ આપને મોહેન્જો-દડોમાંથી પ્રાપ્ત થયા હોય તેવું લાગે છે. તો ભાઈ આમાં જવાબ શું આવશે ભાઈ? તો ભાઈ આપેલ તમામ. શું આવશે ભાઈ? આપેલ તમામ. ખાસ મિત્રો યાદ રાખજો, જવાબમાં આવશે આપેલ તમામ. આ પ્રશ્નમાં કેવું થાય ખબર, આમાં તમારો સમય એક વધારે બગડે, કારણ કે પરીક્ષા હોય, કારણ કે 200 માર્કનું ધારો કે પેપર છે, ધારો કે તમને આપે 3 કલાક, 180 મિનિટ તમારી પાસે છે, પ્રશ્નો 200 છે, એટલે એક પ્રશ્નને મિનિમમ તમે 54થી 55 સેકન્ડ આપો. હવે આવો પ્રશ્ન જ્યારે પરીક્ષામાં આવે ને ત્યારે સૌથી વધારે હલવાણીમાં ગરબે રમે. કેમ? કારણ કે આ ચારે ચાર વિધાન વાંચવાના, પછી અહીંયા જોવાના, પછી એનો જવાબ દેવાનો, માર્ક લઈ જાય. પણ ક્યારે જો આવડતું હોય તો ઝડપથી વાંચી શકો તો, નકર માર્ક જાય, બરોબર છે. તો આવા વિધાનવાળા પ્રશ્નો ખાસ એટલે ખાસ સૌથી વધારે વાંચવાનો પ્રયત્ન કરવો કે જેને લીધે પરીક્ષામાં કોઈ દી આપને પ્રોબ્લેમ આવે નહીં મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ, સિંધુ ખીણના કયા સ્થળેથી 12 જેટલા અનાજના કોઠારો મળી આવ્યા છે, જે મહાન કોઠારો તરીકે ઓળખવામાં આવે છે? હવે તમે જુઓ, કોઠારમાં હાલું બે છે. જો કાલીબંગા ભાઈ નહીં મળેલા, મોહેન્જોદડો નહીં મળેલા. હવે હડપ્પામાંથી મળ્યા છે અને લોથલમાંથી મળ્યા છે, કારણ કે લોથલ જે છે એમાં આપણને વાત થઈ છે સિંધુ ખીણમાં, બરોબર છે? તો આ હડપ્પીયન સંસ્કૃતિનો નગર છે. બીજું 12 કોઠાર કીધા, 12. તો તમારે પહેલા વિચારો 12 કોઠાર ક્યાંથી મળ્યા, હડપ્પામાંથી કે લોથલમાંથી? કારણ કે લોથલ તો એ વખતે બંદર હતું, તો ભાઈ એમાંથી કોઠાર તો ત્યાંય મળ્યા હતા. પણ સંખ્યાના ડિફરન્ટ ઉપરથી ખબર પડે કે ભાઈ 12 કોઠાર અને મહાન કોઠાર તરીકે કોઈને ઓળખવામાં આવે તો એ એક જ નગર આવશે. એટલે કયું ભાઈ? હડપ્પા. કયું નગર આવશે ભાઈ? હડપ્પા. મિત્રો યાદ રાખજો ખાસ. ત્યારબાદ આગળ જોઈએ, હડપ્પા નગર કઈ નદી કિનારે આવેલ છે? કઈ નદી? અને પહેલા આપણે વાત થઈ હતી, પહેલા જ જોયું હતું, મેં તમને કીધું હતું કે ભાઈ નદી અને શું યાદ રાખવાનું? સ્થળ. તો ભાઈ કઈ નદી આવે? તો ભાઈ રાવી. કઈ નદી આવશે? રાવી નદી. જો કોઈ પણ નગર હોય, નગરનું સ્થળ, નદી, શોધ, શોધ કરનાર, આ કોમન છે. આના વિશે તમને ખબર હોવી જ જોઈએ, તો જ તમારો માર્ક જે છે ને એ સભ્યતામાંથી આવે, અને અવશેષ વિશે તો જ તમારો માર્ક આવે. આ કોમન પોઈન્ટ છે, આ તો ખબર હોવી જ જોઈએ. આ ન ખબર હોય તો માર્ક જાય. આમની પહેલાં બી પ્રશ્ન ઘણા બધા એવા છે કે પરીક્ષામાં પૂછાઈ ચૂકેલા છે, બરાબર? આ બી હડપ્પાવાળો પૂછાઈ ગયેલો છે. ખાલી જગ્યાએ ઘરઘરના સુકાઈ ગયેલા કિનારા પર સિંધુ સંસ્કૃતિનું મૃતકાલીન સ્થળ આવેલું છે, બરાબર છે? વાત છે ઘરઘર. જો ઘણી જગ્યાએ લખે છે ઘ્રગ ઘર, ઘણા લોકો ધ્રગ ધર બોલે, ઘ્રગ ઘર બોલે, અને ઘણી જગ્યાએ ઘ ગ ગ ર બોલે છે. આ જવાબ અત્યારે પ્રશ્ન ઓફિશિયલ જુઓ તો આ શબ્દ સાચો છે, બરાબર? હવે આમાં તમને કયું નગર મળ્યું એ નગરની તમને વાત કરવામાં આવે છે. ચાનહુદડો, કાલીબંગા, લોથલ, હડપ્પા. ફરી પાછી એક વસ્તુ એવી મિત્રો હું આવી, નદી. નદી જોવો, બરાબર? કારણ કે આ નામ છે નદીનું, નદી આવડે તો જવાબ આવડે. ઓકે, લોથલ ભાઈ નહીં આવે, હડપ્પા રાવી નદી નહીં આવે. તો હવે પ્રશ્ન આવ્યો ચાનહુદડો અને કાલીબંગા. તો ચાનહુદડો સ્પાર્ક થવો જોઈએ ભાઈ આ તો સિંધુ નદીના કિનારે છે ભાઈ, તો ભાઈ સિંધુ નદીના કિનારે છે તો આ બી આવે નહીં, એટલે ઓટોમેટિકલી જવાબ તમને મળી જાય. શું આવશે ભાઈ? તો કાલીબંગા અથવા તો કાલીબંગન, બરાબર? ધ્રગ ઘ ર, બરાબર છે? કાલીબંગન મિત્રો, બરાબર છે? ત્યારબાદ આગળ વાત કરીએ, કયા દેશમાં હડપ્પિયન સભ્યતાની કાચની બરણી મળી આવેલ છે? હાલો જવાબ આપો.
ચાલો જવાબ આપો ફટાફટ. કાચની બરણી, કાચની બરણી, ઊંચી ડોકવાળી બરણીના અવશેષો.
10 ઇંચમાં કે હાલે તો કે એવું કામ નક્કી તો નહીં કેવા આવે તમારા 504 થયા.
Okay done. ચાલો આમાં જવાબ જે છે એ ભાઈ કયા દેશમાંથી હડપ્પીયન સભ્યતાની કાચની બરણીના અને ઊંચી ડોકવાળી બરણી જો કે તો ભારત આવશે. અને ક્યાંક જે છે એ તમને ઓમાન બી જોવા મળે છે, પણ હડપ્પીયન સભ્યતાને લીધે ઊંચી ડોકવાળી કહીએ તો ભાઈ ભારત, રાજકોટ, અને રાજકોટની અંદર જે છે એ આવશે કયું? તો ભાઈ રોજડી. બરાબર છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભાઈ સુરકોટડા ખાતે કોણે ખોદકામ કરેલું હતું? JP Joshi, SR Rao, SR Bhatt, BS Majumdar. હવે તમે જુઓ તો SR Bhatt એવું ક્યાંય છે? તો ભાઈ નામ નહીં સાંભળ્યું. BS Majumdar, તો ભાઈ મજમુદાર છે પણ BS છે એ ખ્યાલ નથી. હવે SR Rao બહુ નામ સાંભળ્યું ભાઈ, જેપી જોશી ઘણી બધી જગ્યાએ સાંભળ્યું. અને આ હમણાં જ ક્યાંય જીપીએસસીની પરીક્ષામાં થોડા વર્ષ પહેલાં જ આ સુરકોટડાવાળો પ્રશ્ન હતો. કોમેન્ટમાં જણાવશે શું જવાબ આવશે ફટાફટ મિત્રો.
જોવા
યસ યસ,
જોવા નથી જતો, કમેન્ટ જોવે, કમેન્ટ કરવાનું કે તો રહેવા દો પછી.
સરસ. પેલો જવાબ આપ્યો છે રાધુબેને એ સાચું, જેપી જોશી. જવાબમાં શું આવશે ભાઈ? જેપી જોશી. પણ આમની સાથે બીજા એક વ્યક્તિ છે એનું પણ નામ આવી શકે છે, એ કે શર્મા. ખાસ યાદ રાખજો, જવાબમાં શું આવશે? જેપી જોશી મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ, સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો નીચેનામાંથી પૈકી કયા વિસ્તારોમાંથી મળી આવ્યા છે? ફરી પાછું મેં તમને કીધું હતું જોડકા ટાઈપનો પ્રશ્ન છે, બરોબર? સૌથી સમય બગાડે એ પ્રશ્ન છે, બરોબર છે? શું છે? સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો નીચેના પૈકી કયા વિસ્તારમાંથી? વિસ્તાર જોવો તો ભાઈ ફટાફટ જો, અફઘાનિસ્તાનમાં જ મળ્યા, ઓકે હા. જમ્મુમાંથી મળ્યું, ઓકે હા. બલુચિસ્તાનમાંથી, ઓકે હા. ગુજરાતમાંથી, હા. તો જવાબમાં શું આવશે મિત્રો? આપેલ તમામ. શું આવશે? આપેલ તમામ. બરોબર છે મિત્રો. તો ભાઈ સિંધુ ખીણની સંસ્કૃતિ બધી જગ્યાએથી આપણે ક્યાંક ને ક્યાંક છૂટાછવાયા અવશેષો. ટૂંકમાં ઓમ જોવા માટે જાઉં તો આમ જમ્મુ કાશ્મીર છે, આમ ઉત્તર પ્રદેશ છે, નીચે મહારાષ્ટ્ર છે, અને આમ સુક્તાન ગેન્ડોર સુધી આ રીતે સંસ્કૃતિ જે છે એ આપણી સભ્યતાનો વિકાસ જે છે એ વિકાસ થયેલો જોવા મળે છે મિત્રો. ખાસ યાદ રાખજો, આ રીતે જોવા મળે છે વિકાસ. બરાબર છે મિત્રો? ફરી પાછા નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીએ, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. નવા એમસીક્યુને ફરી પાછા લઈને સિરીઝમાં જોડાશો. જય હિન્દ.
ફોન આવે કોકનો, બહાર આવી વાત ચાલુ ને ભાઈ. હાલે નહીં, અવાજ નહીં આવે.
હમ.
મેં thank you કહી દો.